નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યના ટોપિક ઉપર ચર્ચા કરવી છે, જે Hindalco industries limited Birla copper unit અને એની અંદર સૌ ખેડૂતો જાણે છે બિરલા બલવાન ડીએપી અથવા તો બિરલા બેન સલ્ફ જેનું આવે છે નેવું ટકા, તો એ બાબતની આપણે ચર્ચા કરીશું. સાથે સાથે હું તમને આજ ઓળખાણ કરાવું, અમરેલી જિલ્લાની અંદર લાંબા ટાઈમથી જે લાઠિયા સાહેબ ફરજ બજાવે છે અને બહોળો અનુભવ ધરાવે છે. સાથે પન્નારા સાહેબ પણ છે, એને પણ આપણે વચ્ચે લેશું. એ એ ચર્ચા કરીને અત્યારે આપણે આગળ વધશું તો સાહેબ હાજર જ છે અને સલ્ફર બાબતની આજે એની પાસેથી સંપૂર્ણ માહિતી આપણે લઈશું. તો લાઠિયા સાહેબ, આજે બિરલા બલવાનમાં ઘણા ખેડૂતોનું બહુ પ્રચલિત છે, ભારતમાં જેમનું નામ છે એવું બિરલા બલવાન, અને એ હિન્ડલકો કંપની જે બનાવે છે એમાં બે ત્રણ વસ્તુ મૂકેલી છે, કેલ્શિયમ નાઇટ્રેટ, સલ્ફર નેવું ટકા અને મેગ્નેશિયમ. તો વધારે અત્યારે ખાસ આપણે જરૂરિયાત રહેલી છે આવનાર સિઝનની અંદર મગફળી, કપાસ અને તેલીબિયા પાકનું વાવેતર વધુ થવાનું હોવાથી તમે એમાં અમારા ખેડૂતોને સહેજ માર્ગદર્શન પૂરું પાડો એવી આશા સાથે.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું હિન્ડાલ્કો ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડમાં બિરલા બલવાનની ડીએપીની વિતરણની કામગીરી સંભાળું છું અમરેલી જિલ્લામાં. આજે ખાસ કરીને આપણે ડીએપી તો અમારું ખૂબ પ્રચલિત છે, ખેડૂતોમાં ખૂબ સારું એવું વપરાશ થાય છે અને ખેડૂતો પણ સારી એવી ડિમાન્ડ કરે છે. પણ એની એક અન્ય બે પ્રોડક્ટો છે, એના વિશે મારે તમને માહિતી આપવાની છે. ડીએપીમાં અને બીજા જે ખાતરો આપણે વાપરતા હોઈએ છીએ એમાં તમને ખ્યાલ છે કે ડીએપીમાં નાઇટ્રોજન હોય અને ફોસ્ફરસ હોય. બીજા જે ખાતરો છે એ યુરિયાયુક્ત ખાતરો, જે યુરિયા છે એમાં નાઇટ્રોજનયુક્ત ખાતરો કહેવામાં આવે છે. પણ એક ચોથું મુખ્ય પોષક તત્વ, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ ત્રણ મુખ્ય પોષક તત્વો છે. અને હવે અત્યારે જે અત્યારની જે ખેતી થઈ રહી છે એમાં એક ચોથું મુખ્ય પોષક તત્વ સલ્ફર છે. એના માટે અમારી કંપનીએ બેન્ટોનાઇટ સલ્ફર, જે નેવું ટકા એમાં સલ્ફર તત્વ આવેલું છે, અને એના ફાયદાઓ વિશે હું આપને જણાવીશ, એની વાપરવાની પદ્ધતિ વિશે જણાવીશ. તો આ જે બેન્ટોનાઇટ સલ્ફર છે એ તમને ખ્યાલ હોય તો આપણે ચણાની દાળ જેવા દાણા આવે છે. ઘણા ખેડૂતો એના લોકલ ભાષામાં દાળ પણ કહે છે, નેવું ટકા સલ્ફરની દાળ પણ કહે તરીકે પણ પ્રચલિત છે.
દાળ દાળ પણ કહે છે.
તો આ બેન્ટોનાઇટ સલ્ફર છે. આ આ સલ્ફરમાં નેવું ટકા સલ્ફર આવેલું છે. એટલે આપણે જે મુખ્ય પોષક તત્વવાળું ખાતર જે ડીએપી છે, એનપીકે છે, એની સાથે જો આ બેન્ટોનાઇટ સલ્ફર ભેળવવામાં આવે તો આ ચોથું મુખ્ય પોષક તત્વ આપણે મળી જાય. સલ્ફરની વિશેષતાઓ વિશે વાત કરું તો આપણા જે છોડ છે એ લીલા કલર એ ક્લોરોફિલના કારણે બને છે અને ક્લોરોફિલ બનાવવાનું કામ પણ આ સલ્ફર કરે છે. તેલીય ફસલો જે તેલીબિયા પાકો છે એમાં તેલ બનાવવાનું કામ આ સલ્ફર કરે છે. તેલના ટકા વધારે છે. જેમ કે મગફળીનો પાક છે, તલનો પાક છે, કે જેટલા પણ તેલીબિયા પાકો છે એમાં સલ્ફરની ભૂમિકા ખૂબ સારી હોય છે. જો સલ્ફર એને અલગથી વાપરવામાં આવે તો પચીસથી ત્રીસ ટકા જેટલો ઉત્પાદનમાં વધારો જોવા મળે છે. પછી આપણે જે વાતાવરણમાં નાઇટ્રોજન છે એને અવશોષિત કરવામાં પણ સલ્ફર સહાયક બને છે. જમીનની અંદર જતી થતી જે ઉત્પાદનો છે, જેમ કે મગફળી છે, બટાટા છે, સકરિયા છે, આવા બધા જે પાકો છે જે જમીનની અંદર થાય છે ખાસ કરીને, એમાં આ સલ્ફર ખૂબ સારું રિઝલ્ટ આપે છે.
હમ
ડુંગળી છે, લસણ છે, રોલ મોડેલ તરીકે ખૂબ સરસ એનું ઉત્પાદનમાં ફાયદો મળે છે.
રોલ મોડેલ તરીકે કામ.
તમને ખ્યાલ હોય તો આપણે ડુંગળી છે તો ડુંગળી કાપીએ તો એક પ્રવાહી આપણને આંખ બળે એ સલ્ફાઇન કહેવામાં આવે છે પ્રવાહીને.
હમ બરોબર
તો જેટલું પાણીની પ્રમાણ વધારે ડુંગળીમાં એટલું એ જે સલ્ફાઇનનું પ્રમાણ વધારે એ આ સલ્ફર સલ્ફાઇન બનાવે છે.
બરોબર એટલે
તેલીબિયા પાકોમાં તેલ બનાવવાનું કામ આ સલ્ફરનું છે.
બરોબર.
પછી ખરાબ હવામાન સામે રોગ પ્રતિકારક શક્તિ જે વધારવાની છે એ આ સલ્ફર પૂરી પાડે છે. તમને ખબર હોય તો આપણે ફૂગનાશક તરીકે પણ સલ્ફરનો ઉપયોગ કરી છે. તો આ સલ્ફરના ફાયદાઓ ખૂબ જ છે. તો મારી આપને ભલામણ છે તે જે પણ પાકો વાવો એમાં આપણે ડીએપી, એનપીકે જેવા ખાતરો વાપરો, એની સાથે આ બેન્ટોનાઇટ સલ્ફરનો જો ઉપયોગ કરવામાં આવે તો આપણા ઉત્પાદનમાં ખૂબ સારું અને વીસથી પચીસથી ત્રીસ ટકા જેટલો ઉત્પાદનમાં વધારો જોવા મળે છે.
તો લાઠિયા સાહેબ, આ જે વાપરવાની રીત જે છે એ કઈ રીતનો આનો ડોઝ સરસ રીતે ખેડૂતો આના ઉપયોગ કરી શકે?
ખરેખર એની જે રાજુભાઈ વાપરવાની ભલામણ અમે પ્રતિ એકર બારથી પંદર કિલો વાપરવાની ભલામણ કરેલી છે.
હમ એકરે એકરે પંદર કિલો સુધી, એટલે કે પોણા બે વીઘામાં પંદર કિલો, અને વીઘો હોય તો સાડા સાત કિલો સુધી વાપરી શકાય.
હા, એકર પંદર કિલો. હા, અને એટલે અઢી વીઘા જેવું એમ ગણી શકો કે ભાઈ પ્રતિ એકર અઢી વીઘામાં પંદર કિલો જેટલું આપણે ભલામણ કરી છે એમ.
હા, બરોબર.
તો મિત્રો, આ રીતે સલ્ફરનું બિરલા બલવાન ખૂબ જાણીતી કંપની, ખેડૂતોમાં ખૂબ પ્રચલિત છે, એ બધા જાણો છો તમે, અને એનું હવે સલ્ફર પણ અવેલેબલ થઈ ગયું છે. તો મારી સૌ ગુજરાતના ખેડૂતોને અપીલ છે કે જે બિરલા બલવાનના નામથી જ એ લોકોએ મૂકેલું છે, એના પેકિંગની જો વાત કરું તો પાંચ કિલો, દસ કિલો અને પચીસ કિલો ત્રણેય પેકિંગમાં અવેલેબલ છે. ગુજરાતમાં તમામ જગ્યાએ અવેલેબલ છે. દાખલા તરીકે કોઈ સેવા સહકારી મંડળી હોય, એગ્રી બિઝનેસ સેન્ટર હોય, એગ્રો સર્વિસ સેન્ટર હોય અથવા તો રાસાયણિક ખાતરના વિક્રેતા હોય, એની પાસે બિરલા બલવાન સલ્ફર તમે માગશો એટલે જથ્થો તમામ જગ્યાએ અવેલેબલ છે. બરોબર ને સાહેબ?
બરાબર છે.
આભાર સાથે RAJESH VORA.